મિત્રો, ફાઇનલી જો આવી રીતના કંઈક વેખા ફિશ છે. એ લે, આ કોકરો વીસમાં કેમ એવું? હા, વાહ. મિત્રો, ફાઇનલી વેખા તમે જોઈ શકતા છો.
કાંટા વગર છે બધા ભાઈ બોરો.
હા ભાઈ.
પહેલી સુરતી.
એ ધનજી મારા ધનજીભાઈ તો અહીંયા જોઈ શકતા છો વેખા, બોલો, બે વેખા હે.
ઓ my ગોડ મા બુતુ.
એલા બે યાર યાર આવી ગયા. ઓય બાપા, આમ તો એટલે આપણે ઘરે પગી જાય ને કચરા લીંગા ભાંગી જશે ને. આ બધું શાક આમ તો કેટલી પ્રકારનું શાક છે આમાં અલગ અલગ મારો ભાઈ માસે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહેવાનું હોય. આમ જો ડાકણિયા જિલ્લામાં તમારા બધા મિત્રોનું આજમાં સ્વાગત છે. ઓય મારા ભાઈ, એ કઈડું મોટું નેક્સ્ટ ને ઓલું માછલું ફેરકું અહીંયા. અને ઘણા સમય પછી આજમાં ડાકણિયું જિલ્લો ઉલસાણું છે કે આપણે લેન ઓલા કરે સંદાઈ બળ કર્યું. અને આજમાં છે ને 5 કિલોની માથે શાક તો કન્ટિન્યુ છે જ ત્યાં જિલ્લાની અંદર. એટલું શાક ધોળે બહાટીને આમાંથી આવી ગયેલા છે. તો તમને બતાવીએ નવું નવું અંદર અલગ અલગ હું શું નીકળે, કેટલી કેટલી પ્રકારની મચ્છી છે એ બધી તમને કહી દેવામાં આવે છે. અને મોજ આવે તો એકાદી લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, શેર બધું કરી દેજો. કેમ કે મને ખબર છે કે તમને એમ થાય કે મારે શેર કેમ કરવો એમ, પણ આમ જો હા અંગત દોસ્તાર એને શેર કરાય, એકાદી વખત શેર કરાય, અંધાને એકાદી વખત શેર કરાય કે બહુ બહુ ખાસ ન કરાય, પણ આમ અંધે લાગત ન મેકલે, ખાસ દોસ્તાર એને તો મેકલાય ને કે આમ જો કેમ પકડે આપણી દયાલ પકડો એમ શીખામણ દેવાય ને પકડો ઉપડે પછી એ સાલ્યન કાથરો કોણ તગારા આવા પીડા કે લઈને જવાય કે તો ઉલસે જાય. ચાલો તો હું તમને બતાવું મચ્છી પકડી કેવી છે એમ. એને લીધે ને પાણી થોડુંક છે તો આ ઓલી સાઈડ પાણી હોય ને આ સાઈડ પાણી લાવવા માટે થઈને તો પાવડે પાવડા ઘણા સમયથી ઉલસ્યું નહોતું તો વેણેથી પૂરાઈ ગઈ તો એ વ્યવસ્થિત કામ શરૂ છે. નદી પાણી આમાં ઘણું છે ને આમાં માહેલું અને કોકરવા ને વેખા ને ઢાંગર ને પહેલા ને હું નીકળે તો ખબર નહીં હવે ઉલેસી પછી ખબર પડે. અહીં તો પાણી જો ઘણું છે યાર, ઘણું બધું પાણી છે. આ પાણી બધું ખૂટે તેવા ખબર પડે. તો ફાઇનલી ધનજી અને વીરજીએ ઉલ્લેસન કરી દીધું છે. શેરો કાંઠે કાંઠે ખાલી થતો હોય, દીકરા બે પાણા જોતા હોય ને શાક પકડતા હોય એવું છે ને. આવી રીતનું તો પાણી ઘણું છે ને આમાં માછલીઓ મારો ભાઈ દોડે, મચ્છી દુનિયાની દોડે, પણ તમને કોઈને બતાવે નહીં કેમ કે પવન વધારે છે ને એના કારણે ઓછું બતાવે. થાકી જાય તે ઘડીક બેઠા છીએ અને પછી જોઈએ આગળ કન્ટિન્યુ. આમ જો તમને મજા આવે ને તો તા, નકર પછી ગમે એવા પાણીમાં કરી દઈ મોબાઈલને ઘા ન મજા આવે તો બરાબર. તો વીડિયો બના રહેજો, અંત સુધી રહેજો ને છેલ્લે સુધી જોજો, મજા આવે ને તો તા, નકર પછી હકીકતમાં પાણીમાં કરી દે ઘા મોબાઈલમાં બરાબર ને. પછી જે થાવું થાય, બીજું હું ગીત જોહે તો નહીં કરી, જો જો ઇલા તો નહીં કરી હો, જો જો યાર તો નહીં કરી. હાલો લાઈક કરી દો ને જોઈએ રાખો. એટલે હવે ફોન નો ઘા પાણીમાં નથી કરતો હું અહીંયા. તો મિત્રો ફાઇનલી કહેલી જડી જતી ને વિજયભાઈને બોલાવ્યો છે, પાણી સાથે ગળી જશે ગમે ના. ધનજી અને વીરજીએ કહેલી ગોત લીધી, વિચાર કરો બોલો શું કરું મારે લો. એ ધનજી આગળ પાણા ઉસકાવે છે, આગળ ઉડશે સાટા.
છે ભાઈ કઈ? જો આમ જો. તો મિત્રો, ફાઇનલી તમને બતાવતું છે ઝાખું ઝાખું, કેમ કે તો પીળું ટી શર્ટ ઓલા પણ એક બે માથાને એવું ના ખાડો છે, એ ડાકણીયું જિલ્લો કહેવામાં આવે છે. અને હું ભાઈ મારો ભાઈ દૂર વીએ ઓલો છું, કેમ કે સાંઈ આમ જો કેટલો દૂર છું, વાહ, એટલો દૂર બેહો એ હું. આ મસ્તીની ભેખ છે કે આ ડાકણી જિલ્લાની ભેખ છે. આપણે આ ટાપુ છે, રહેવા લાયક સ્થળ છે. અને તો આવી રીતનું છે. વાય બાપા, તો હું છે કે આ બાવળિયાની સાંઈ બેઠો અને એ ખાલી થાય ને પછી ના જવાનું છે તો અહીંયા. તો ચાલો ત્યાં સુધી બેસી અને વેટિંગ કરીને દરિયામાં પાછું પાણી ઓળો આવી જાય, એટલે ઘાયા ઘા ખાલી થાય ને તો સારું એમ છે. ચાલો મિત્રો, બના રહેજો ને. હવે છે ને હવે પછી તમને મચ્છી જોવા મળશે, મચ્છી પકડવાનું થાય એવો આપણે વિડીયો શરૂ કરશું અને મચ્છી તમને દેખાડશું ડાયરેક્ટ, બરાબર? તો વિડીયોને મજા આવે તો ખરેખર હું કહેતો એમ એની જેમ શેર કરી દો મારા વાલા. ફાઇનલી આપણે છે ને પકડવાનું શરૂ કરી દીધું છે. ઘણું ખરું શાક આમ પકડે છે ને ઘણું ખરું શાક અહીંયા પકડવાનું શરૂ છે. ઓય બાબા. આવી રીતે પકડવું પડે. હાલે ધનજી, પકડાઈ માછલી વીરા. બે છે જો. એ બાપા, કહીલો પડી જામ જો. હા ભાઈને તો આમ કહીલો તરત કરડી જાઓ ભાઈ બસ. હાલે અરે એની ઠેકી જા. હજી કહીલો કરડ્યો ઈ તે હજી જોતા તો. જો આ ભાઈ લીંગો કેમ ભાંગી લીધો આમ જો. કસલી તરત કરડી જાય. આ લઈ લા ઉપર જ.
એ પણ કરડી ગઈ.
હે લીંગો મેકી દીધું, મેકજો કઈ કઈ મેકી દો. આમ જો કેટલી કડી જાય મિત્રો યાર એમ. ઓય બાપા, આમ તો જો.
એમ કરવાનું હોય.
બોલો, આમ છે ભાઈ. પણ છે કે આ બે ત્રણ બાકી છે એ જોઈ લે આવડા ભાઈ, કઈ કંઈક નીકળે તો બતાવું, નકર આ કહી તો આવ્યું તો કડીએ. તમે જોઈ જો આની માહિતી જોઈએ, માહિતી તો થયો ભાઈ. હાલો તો મોટા ભાઈ ઓલા પણ જલ્દી જલ્દી જલ્દી. આમ જો કેટલું માહિતી મારો ભાઈ, આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ, આખા ખાડા કર્યા હોય મારો ભાઈ. આ કોઈ શાક પકડતું નહીં. આમ જુઓ, આમ જુઓ, ઓ બાપા. આમાં તો એકલું શાક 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 શાક. અહીંયા ઉલસવાનું શરૂ છે. અહીંયા ગાવ પાણી પી ગયું છે. ઉલસે ને શાક આમાં બધું છે, પકડી લે. આમ તો આમાં આખા ખાડા ખતબતી હોય. દોડે ને એક ઓલા પણ માછલી વહી ગઈ. એકાદ બે આમાં દોડે અને આ જિલ્લામાં આખું ખતબતી માછલી ઓલા ભાઈ ના પાણી જાય છે, લેનનું મોટી ના જો માછલી જોવાય બરોબર. પકડો, પકડી ગયું. બોલાવો કોયલી રહી, બોલો કોયલીમાં આમ જોઈ, આમ જોઈ. એ જો બરાબર, એ જો. આમ છે. એટલે વેખાન બેખાન આમ જો આ ખોલીમાં બધું નાખ્યું છે, ભેગું કર્યું આવડે મારો ભાઈ. આ કઈ ઘટે નહીં ને આમ પડે છે. પકડે રાખો જલ્દી, હાલો.
આમાં તો નાખ્યું, આમાં જો માછલી
તને વેન કી વેન કી માલ પકડી લે.
અહીંયા જો, અહીંયા કેટલું માછલી છે ખાડામાં. એટલે ખોલી ત્યાં એટલે કે એમને મેળવતો આમાં સહી છેલી દે પેલા, પછી છે ને ત્યાં એ માછલી ભાઈ બાપ એટલે માછલી ને પકડણી હું
અલ્યા અલ્યા, જુઓ મિત્રો,
પકડી દે ભાઈ. વાહ ભાઈ વાહ.
નાખ્યો.
અરે માછલી આમ જો તમે તમે આવી ભાઈ. અંજી તારા ઓલા મલી ફાઈકો તગારા મલી શાક મોટા
તને પાળી ન તૂટી દેવા મોટા.
પાણી તૂટી જવા મળી તો તૂટવા મળી સડાઈ તો વિજય પાણી સડી નાખે તૂટી જાય. એટલે પાણી જવા મળ્યું. ઓલકા માછલી દુનિયા પકડવાની બાકી છે. હવે તો ખાલી આ થોડુંક ટેલર છે, પિક્ચર હજી બાકી છે. આમાં મારો ભાઈ ટેલર એટલું આવી ગયું કે હાથ નાખ તો મોટા
ટેલરમાં કેટલું આવ્યું જોવો તો? ટેલરમાં ઘણું આવી ગયું.
છે હો ભાઈ.
ઊભો રહો.
વાહ વાહ, બિના ચાલો.
એ એક તો ભાઈ
અહીંયા તો એક તો બે ખા બોલો, બે વેખા હે એલા, બે યાર યાર આવી છે તઈ તઈ તો
ઓલા આપણે એક બીજું બે ખાતા પકડાઈ જાય.
વેખા પકડવાની સિસ્ટમ સારી છે. અહીં માછલીયું કેટલું છે
આ પાણો ને ઉસકે હોય, આ પાણો આ
ફાઇનલ આપણે મસ્ત મજાનું એક મોટું હોંડિયું ચડી ગયું. આને ઝીંગર કહેવામાં આવે. કઈ છે લે કઈ તાસી એ કઈ છે મિત્રો, એક નાની રીતે કોડી ગયું. આનું શું થયું ખબર નહીં. આ ભાઈ આ ફેરી બસી ગયા. મોટા કહેલાની ઝપટમાં નો છે, બસી ગયા.
ના, પાણી નહીં તોડ નાખતો.
મેં કીધું આ પકડો ભાઈ.
પકડ દે. હાથ નહીં કરતી ખબર પડે.
પાણો એક નાખી.
ચાલો.
એમાં તપેલું લેતા તો બધું
આ એક પાણો ઉપર છે ઈ તો.
હાલો. હમ શું છે? કાંઈ નથી દૂર.
હાલો ભાઈ, હવે તો આવી રીતે ઉલસ શરૂ કરી દીધું. થોડું દાદુ પાણી હોય કે તો પેલી સાઈડ નહીં, આ સાઈડ આવે શાક મારો ભાઈ. આમાં હાસુ શાક અંદર આમાં છે. હાલો બિના રહો. એ પકડો પકડો પકડો. ઓલા ભાઈ એમ તો હાથમાં લઈને બેઠા કેટલું છે અહીંયા. હાલો ભાઈ, શું છે? આ ભાઈ પકડી, આ ભાઈ પકડી. તો આ પાણી નીચે તો ઘણું બેઠી બોલો. અહીંયાથી કરી એક ભાઈ ચાલો બીજી અહીંયા નાખો, અહીંયા નાખ દે પાણી પીનો, એટલે પાણી ન આવે એમ.
બીજા અહીંયા નાખી દે.
એ વેખું બેઠું ઓલા પણ
થોડો ખોલીમાં
કઈ જાય. શું છે?
વેખા કેટલા કાંટા પડી તને તો. વાહ વાહ, એ માછલીજી
માછલી મને
એક
બધા ભાઈ વાળા જો આવડા ભાઈ કેમ પકડવાનું?
માં હાલી બેઠી એટલે કઈ નહીં.
હા ભાઈ છે કે મારો ભાઈ પકડે છે. ભાગુલા હા હા હોંડ જશે કે શું છે એલા?
નીકળવાના.
આમ જો એ
એ માલી ગઈ.
વાંઢી હાથે
એટલે મોઢિયા લાટ છે, નાખ ને.
આ શું કહેવાય?
બબરી.
બબી.
આમ તો મિત્રો માહિલી કેવી ગલે.
ઓલી બાબા, પકડો પકડો.
બસ હાલો, એવા બળ ને પાડી ને એ લઈ લે.
જો એ આવું તો લઈ લ્યો લા.
હાલો પાડો આમ.
હે કહેલા કેમ ને હું તો કહેલા થઈ જાય બધા ભાઈ. મિત્રો, ફાઇનલી દેખા તમે જોઈ શકતા છો અહીંયા.
કાંટા વગર છે બધા ભાઈ બરો.
ઓ જો એકલા છે. હે, ધ્યાન રાખો,
કઈ નો રહેવા દે. પૂતળી કરડી ગઈ હોય ને તો રાહી દેશી છે એટલે.
ચોથી છે
દેશી ગાડી ગઈ હોય ને તો રાઈ સુરતી તો હાલે.
મધે આ એક પકડી લાવો તો અહીંયા હાલો તો કશલી છે અંદર
શું છે?
ઓલો પણ હેરાઈ ગયેલી છે.
માછલી જોવો અહીંયા તો અહીંયા.
આને હેરાઈ ગયેલી છે, આને હેરાઈ ગયેલી છે. હાથ નાખો. હા, માહી પકડી.
હા, નાટક હતી સેલ. હા, ફાઇનલી ભાઈ માછલી ને કછલી આમ જોવો તમે યાર. હે, હા, કેટલી તાકાત કેટલી કરે એમ આલ્યો. આમાંથી તો શાક ઘણું છે ભાઈ. ચાલો તો પકડવાનું શરૂ છે ને. ઓહો, એ કેવું છે? મસ્ત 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 શાક, સુપર.
ચાર.
ઓ માછલી એક હમે એને જપ્ત કરવા લો એક એકને.
હાલો તગારો આ બોકું કઈ બાજુ રાખવું હો?
એમ નો આવે લે. એમ તો ઘોડો તપી ન આવે.
દો ફેમિલી દો.
ઘોડવાય નહીં ને.
તો
એમનું એને રમતું કરવા જ દે, પકડી જ લેવાનું હોય છે તો આમ.
દો
કાંટા પાછું છે.
કાંટા બહુ વગડે ભાઈ આ મચ્છી ભાઈ, ખતરનાક આ મચ્છી રાહી બહુ આવે.
બે એક પકડી લીધા ફેમિલી અહીંયા. આગળ તીધો પકડાઈ દીધી મારી
એ બાપા જો એની ટેકડી બોલો, મોટી માછલી અહીંયા કડી જાવ મારે શું કરવું?
યુટ્યુબર ના હાથમાં ન આવી દો.
ઓહ બાપા, અહીંયા જો આખું આમ ધણ છે અહીંયા.
અહીંયા કેટલો વચ્ચે એક આમ આની એસ ના હે.
તા આમ જો અહીંયા માછલી મારો ભાઈ દુનિયા છે.
હમ.
આમ જો અહીંયા એ તો પીરી આવે તો થાય તો એ જોઈ
ફેમિલી કેટલી માર્યું, કેટલું વેખો ને એવું બધું કેટલું સાફ ભાઈ તો
આ ગડબા કાઢવા
પકડો એલા.
મેન ઉલસવાનો ભાગ.
જો અહીંયા ગડી માછલી બે. આમ જો કાંઈ બધાને બાય બાય કહી તો હવે. એલા તમને નહીં કહેતો એ એલા હા બરો ભાઈ વૈશમાલી પણ આને કહું તમને કહું એલા બાય બાય કહી જો.
Bye bye.
વાહ. તો મિત્રો ફાઇનલી આમ જો જોરદારમાં જોરદાર એની હેઠે મચ્છી જેટલી છે એટલે તમને બતાવવામાં આવશે ને. આગળ આવડા ભાઈ એક બે કહેલા પકડી આમાં નાખી દીધા છે, એક બે કહેલા બોખામાં નાખી દીધા. આમાં જેટલું શાક છે એટલું છેલ્લો લાસ્ટ પાણો તમને બતાવવામાં આવશે. ચાલો
કહેલી સુરતી
એ ધનજીભાઈ, મારા ધનજીભાઈ તો
ઓ my ગોડ મા બુતુ જોજો તગરા
તગારા લઈ લો.
એ તકર કરો તકર
હાલો
તગારા લઈ લ્યો છોકરો.
પેલા કહેલી પકડવી પડે કે નકર મિત્રો માહિલી તો કે
જોરદાર છે ફેમિલી તો અહીંયા બે તો ઓલા છે બોકરો.
આમાં નાખો, આ તગારામાં ઠેકડા આમાં નાખો અને આમાં નાખો.
હા માછલી તમને કોઈ દેખાય છે નથી, બાકી માછલી તો છે હો.
જો એક તો વેખું જો
દેખાણા કાંટા બહુ હોય વગડા. આ ભાઈને પાછા નહીં લાગતા, એના હાથ બરડ છે કે આમ જોવું હોય મારો ભાઈ કહી લે હવે તમે દાદા કરીને કાપો.
કરડે તો ઓહો, આને લે મને ઓલું કરો, મોઢું બોલજો.
એલા બોલે હવે બોલો માહિલે બોલે પકડાઈ ગઈ
પકડી નાખી વસ્તુ દેખાઈ.
મારા અને હાથ
કરી નહીં કેવા પકડે એમ. ધનજીભાઈ કેટલું પકડે બોલો. આ તગારા મેં તો તો મિત્રો ફાઇનલી શાક જેટલું હતું એટલું બધું ધોવાનું કરી દીધું છે શરૂ. અને આમાં નાખી નાખી પછી બતાવી તમને ધોઈને. હાલો એ તો એટલું ને બેટલું બધું છે આમાં ઝીણું મોટું મોટું પકડેલો પાણા બહુ છે, પાણા નાખી દીધા આવડે એટલે પકડવા વાળા.
પાણા તો કેટલા નીકળે તો?
મિત્રો ફાઇનલી એટલું શાક કંઈક આવી જશે ને ઘરે જઈને તમને વ્યવસ્થિત મસ્ત બતાવી દઈ તો જ પકે મોટા તકરામ ઠરેલો. હાલો ભાઈ હવે કા કરે એટલે આપણે ઘરે પગી જાય ને કચરા લીંગા ભાંગી જશે ને આ બધું શાક આમ તો કેટલી પ્રકારનું શાક છે આમાં અલગ અલગ મારો ભાઈ માસલિયું છે, કોકરવા છે, વેખા છે, બાબરિયા છે, ઉકા છે, ગોંદરા છે, કોક મારો ભાઈ નામ એને આવડતું એટલી પ્રકારનું શાક છે. આસો ડૂસો ભૂંદડા નાન તે એટલી
કહલ્યું.
ઓલી નળે ખાટું ખાટું પાણી જાય નળી ઓલી.
પ્રકારનું ઘણી પ્રકારનું ઘણું શાક છે ને હું તમને છે ને આગળ હંધું અલગ અલગ કરીને બતાવી. હાલો મિત્રો ફાઇનલી જો આવી રીતના કંઈક વેખા ફીસ છે. એ લે આ કોકરો વીસમાં કેમ એવું? હા આને કીધું ભાઈ ને આવી મને વેખાનો કાંટો આવજો, લોહી કાઢી લખ્યું મારો ભાઈ. ને આ તો આ બધા વેખા છે, આ કાળા ગોંદરા છે, પછી આને કહેવાય કોકરવા. આ કોકર ઓય મારા બાપા આમ જોવો તો મેં તો ખાલી આમ કરતા ભાઈ જાય ફટાફટ હેઠા. બોલો જો હાલજો ભાઈ, આ કાળા ગોંદરા હાલજો ભાઈ તમારા. આમ જુઓ કેવી કેવી પ્રકારનું માછલા નીકળ્યા. આ જીલા ખાલી કરીએ ને તો અમારો ભાઈ ગમે એ અલગ અલગ નીકળે, નકર આપણે પકડીએ તો ન નીકળે. તમારું બધાને શું કેવું હે? આમ જુઓ આ એલા ભાઈ આ અલગ આવ્યું હાલજો ભાઈ, એ નું હાલે યાર.
કામ ઠગાવે. પેલા જો
અને આવી રીતના હા એટલે લે એ અલગ અલગ કરો તો.
આપણે એનો આખો ઘેરો હોય જો નનકો નનકો હોય પણ એ મોટો
જો ફેમિલી આને કહેવાય હુક્કા ગોંદરાના મામા તો કેટલા બનાવી છે કા.
તો મિત્રો ઘણું ખરું શાક આમાં અલગ અલગ નવીન નવીન એવું મજા આવી ગયો જોવાની મને, હું તો ખુશ થઈ ગયો આજ.
અહીં તો કોકરો, અહીં છે વેખા.
એ ભગવાન લે બોલો કેવી મચ્છી આવી મિત્રો જોવો તમે. આમ જો નાની માછલીઓ, મોટી માછલીઓ, આ ઓલા પીળા પીળા કાંઈક કોક કરવા કે બાબરિયા ઈ, પછી કોક કરવા, એટલે હજી તો ઘણું વર્જન લાગે આનું. લે વિચાર કરો. અને આમાં વેખા અને આમાં છે હજી પાછા કસલા, પછી ઓલા પણ કાળા ગોંદરા પીડ્યા ઉકા દેવા આવી કાળા જ થી બોલો કાંઈ.
હવે કાળા ના.
હા એ કાળા જ થી બોલો, આ કાળા કલર જ કાળો બોલો, ગજબ કહેવાય. વાહ ભાઈ ભાઈ. અને એલા ઓલાને કે હજી તો ભાગી રહ્યા એટલે કે શાંતિ રહી મારો ભાઈ, એના કાંટા બહુ વાગે કા કેમ?
એટલે રાંધી દે ઉકા.
હા તો બધા આવી રીતનું શાક છે ને, એ તો નાનું નાનું શાક તો આમ જુઓ અહીંયા મારો ભાઈ ઓ.
બકાલું.
અને આમાં મોટી મોટી માછલીઓ નાખવા મળ્યા આવડા બધા. ઓ તમે કાલેલા મણા ગાય ઘા. એટલે આપણે મસ્ત મજાનું ડાકણ ઓળખી લીધું, મસ્ત મજાની મચ્છી પકડી નાખીને ઇન્ટરવ્યુ મારો ભાઈ બાકી રહી ગયો તો નાઈ બાઈને પછી ફરજથી તમને ઇન્ટરવ્યુ આપી દીધું છે. તો ઇન્ટરવ્યુ ગમ્યું હોય, અલા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો છે અને મને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળશું બીજા નવા વિડીયો. ત્યાં સુધી જય માતાજી, બાય બાય. 7 કિલો શાક હતું.